સારું, તો મળીએ ફ્રેશ થઈને, બરોબર? ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આપણા ફર્સ્ટ બ્લોગમાં. તો આજે ફરીથી આપણે બ્લોગ લઈને આવી ગયા છીએ. તો આજનો બ્લોગ એવો છે કે આપણે બનાવવાનો છે ડેલી બ્લોગ. ડેલી બ્લોગ એટલા માટે બનાવવાના છે કે આપણે વચ્ચે જે બ્લોગ બનાવતા હતા, આપણી ચેનલ બ્લોગની છે તો તમને બધાને ખબર જ છે. પણ આપણે જે વચ્ચે બ્લોગ બનાવતા હતા, ક્યારેક બ્લોગ આવે, ક્યારેક ન આવે, ક્યારેક બ્લોગ આવે, ક્યારેક ન આવે. પણ હવે આજથી આપણે 15 દિવસ મેં મારા પોતાને ચેલેન્જ કર્યો છે કે 15 દિવસ હું ડેલી બ્લોગ બનાવીશ. તો ડેલી બ્લોગ આપણી ચેનલની અંદર આવતા રહેશે. આજે અલગ અને ખાસ ટાઈપનો બ્લોગ છે, કારણ કે આજે ઇન્ટ્રો હું આપું છું my first vlog and daily vlog. કારણ કે અત્યાર સુધીમાં આપણે બ્લોગ બહુ બધા બનાવ્યા છે, પણ ડેલી નથી બનાવ્યા અને એવો રૂટીન નથી કે રોજ બ્લોગ એક દિવસ બે દિવસમાં, એવો કોઈ ટાઈમ નથી. કારણ કે થોડુંક વચ્ચે એવો પ્રોબ્લેમ થઈ ગયો હતો એટલે બ્લોગ નહોતા આવતા. અને ક્યારેક એવું થઈ જાય છે કે મન ન હોય છે, પણ એ બધું જીવનમાં થતું રહે છે, એટલા માટે આપણે એવો બ્લોગ રોજ નહોતા મૂકતા. પણ તો આજે ડેલી બ્લોગનો પહેલો દિવસ છે, તો આજથી આપણે ડેલી બ્લોગ તમને કીધું એમ બનાવવાનો. આ ચેનલની અંદર એક ખાલી ફેમિલી બ્લોગ નહીં, આપણી ચેનલમાં ફેમિલી બ્લોગ, ટ્રાવેલિંગ બ્લોગ અને હું એક બિઝનેસ કરું છું જે ફોટોગ્રાફીનો છે, તો ફોટોગ્રાફીને લગતા પણ વિડીયો આવતા રહેશે, બરોબર છે? તો જોતા રહેજો આપણી ચેનલમાં. જે કોઈ ભાઈઓને ફોટોગ્રાફીનો શોખ હોય તો એને આગળ આપણો વિડીયો મોકલજો અને કોમેન્ટ કરજો, તો હું તમને ફોટોગ્રાફીના લગતા પણ આપણી ચેનલમાં વિડીયો મૂકતો રહીશ.